પણ ખાડામાં ને પાણી ભરાય એવો થયો છે. ને અમે ગયા હતા વાડીએ, તો જો હું પલરીને આવી ગઈ. હવે નાઈને કપડાં બદલાવી લીધા. કીધું હવે કાંઈ કામ થાય એમ નથી, તો આપણે મગ ભરી લઈ, કેમ કે વરસાદને વાડીએ ચોમાસાનો જતા હોય તો આપણે દાળનું શાક કરવા થાય અને ખીચડી પણ આપણે ભેગાવા થાય. હવે જો વરસાદ આપણે રહી ગયો છે, હવે નીકળી ગયા આપણે બહાર. જો કેવા વાદળા છે ને વરસાદ રહી ગયો છે. અને આ ગરબડું આવી ગયો છે. બેસો અહીંયા. હવે આ માટે મને આટલા શું લાવી?
હમ.
ચાલો, તમારા ગામમાં વરસાદ થઈ ગયો હોય તો વીડિયો કોમેન્ટ કરજો, અને તમે ક્યાંથી વીડિયો જોઈ રહ્યા છો તે પણ કોમેન્ટમાં લખજો જરૂર. તમારે વાવણી થઈ ગઈ હોય તો પણ કોમેન્ટમાં લખજો. અમારે તો હજુ વાવણી થઈ નથી અને વાવણી જેવો વરસાદ થયો નથી. બસ ધાર્મિક ઘણા
હા, અંદર ગળે હજી. બાયણે નીકળ, નીકળ, બાયણે નીકળ, નીકળ.
બાજકામાં નહીં નીકળે,
હલે, બાયણે નીકળ,
નો નીકળે.
બાયણે નીકળ. હલે,
હે
ભાગ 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 ભાગ.
મારને બેઠો
અહીંયા બેસી જા.
કેટલા જણા જોવાના?
25 કે આજે આજે અંદર ગાડી બહાર નીકળ. ક્યાં જવું છે? 50. હાલે હાલે, અમારે અહીંયા આવ. હાલ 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 હાલે. અહીંયા પાણી આવી ગયું. જોઈ લે, તમે બગાડ્યું. હા, હવે ચણ નાખ્યું તું. આટા કૂતરા નહીં. અહીંયા દિવાલ થઈ ગઈ. અહીંયા ગાડી BMW જેવી બેઠી છે. કુટિયાને વગાડો પેલા. હી હી. હા, જો કૂતરા બાજે. હા, હવે હું એને જોતા આવીએ આપણે. અહીંયા અમારી નદી જાય. જે વરસાદ આવ્યો. હા, અમારું જ છે બધું. હા, ઓહો બાવે ખાએગા. આ જો અહીંયા પાછળ હે ને નદી હે. આમાં હજી તો પણ તો કઈ હે નહીં, તો પછી પાણી આવશે એટલે આટલા અહીંયા લગન અહીંયા બધે હશે. આ બધે પાણી હશે. અટાણે જ્યાં ગટર જાય છે.
અહીંયા હે, પછી આ બધા ડૂચા પડ્યા. પછી તો જ્યાં બધું અટાણે હે ને આ ટોટલીમાં પાણી હશે. બાર કાંટા હે. ઓહ, ઘરે જાય પાછા. વરસાદ યાર છાંટા ચાલુ થઈ ગયા છે. દેખાય વાદળો દેખાય છે? એક આમ છાંટાના ઝાંખું દેખાય, તીંદડા ઉડે છે ને.
ચીકોડી તો
કાગડા ને ટીટોડી ને ચકલિયું. યાર લાઈક કરો બધા. કાંટો લાગ્યો.
લાઈક કર દો લાઈક.
વરસાદ હવે જાય પાછો, એટલે હવે વહી જવાય ઘરે. આ તો અમારા બાપાનું ઘર છે. મારું ઘર એ છેટ છેલ્લે દેખાય જે વાં ઓલું છે ને, એ મારું ઘર છે. આ મારા બાપાનું ઘર છે. અત્યારે વરસાદ થઈ ગયો એટલે આવ્યો તો વળી પાછો ચાલુ થઈ ગયો. અહીંયા અમે કાંઈ ક્રિકેટ રમતા હોય. જ્યાં ટોટલી અહીંયા આખું ગ્રાઉન્ડ હોય ને એ ક્રિકેટનું અહીંયા રમતા જ હોય. અત્યારે તો કોઈ નહીં, કેમ કે વરસાદ ચાલુ છે.